નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર હું આસોદરિયા વિજયભાઈ તમારું સ્વાગત કરું છું. આપણે ચર્ચા કરી રહ્યા છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન અને એની અંદર વાત કરી રહ્યા છીએ પરિવહન, સંદેશાવ્યવહાર અને વેપાર. આ પ્રકરણની અંદર, આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે સડક માર્ગોના પ્રકાર. તો ભારતમાં સડક માર્ગોનું વર્ગીકરણ અને સડક માર્ગોનો ટૂંકમાં પરિચય આપો. આ પ્રશ્ન ક્યારેક ક્યારેક બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ જાય છે, એટલે જરા એનું ધ્યાન રાખવાનું. સડક માર્ગો છે એ ભારત દેશની અંદર 5 પ્રકારના છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ, રાજ્ય ધોરીમાર્ગ, જિલ્લા માર્ગ, ગ્રામીણ માર્ગ અને સરહદી માર્ગ. હવે એમાં સૌથી પહેલી વાત આપણે વાત કરીએ રાષ્ટ્રીય ધોરીમાર્ગ. એને અંગ્રેજીની અંદર કહેવાય છે નેશનલ હાઈવે. National highway. હવે રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે એ કેન્દ્ર સરકાર બનાવે છે અને આર્થિક અને સંરક્ષણની દ્રષ્ટિએ દેશના ઉત્તમ કક્ષાના સડક માર્ગો છે. એનું ચિહ્ન તમને આ રીતે જોવા મળે છે. રસ્તાની બાજુમાં, સડકની બાજુમાં આ રીતનો આ ખાંભો જોવા મળે, NH લખેલું હોય, NH 24, મતલબ કે આ 24 નંબરનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે અને દિલ્હી 500 કિલોમીટર અહીંથી દૂર છે એવો એનો મતલબ થાય. તો આ NH 24 મતલબ કે એ 24 નંબરનો નેશનલ હાઈવે છે. રસ્તાની બાજુમાં આવી ખાંભીઓ તમને જોવા મળશે. તો રાષ્ટ્રીય ધોરીમાર્ગો છે એ દેશના અગત્યના મહાબંદરો હોય, બંદર હોય, રાજ્યના પાટનગર અથવા તો મોટા ઔદ્યોગિક વેપારી મથકો, એ બધા સ્થાનોને એકબીજા સાથે જોડવાનું કામ કરે એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ કહેવાય અથવા એને નેશનલ હાઈવે કહેવાય છે. એનું નિર્માણ કરવું એટલે કે રાષ્ટ્રીય ધોરીમાર્ગો બનાવવા, એને જાળવવા એ જવાબદારી કેન્દ્ર સરકારની છે. કામરેજથી પસાર થાય છે એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે. મુંબઈથી છેક દિલ્હી સુધીનો એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે. તો આવા રાષ્ટ્રીય ધોરીમાર્ગોને હવે ધીમે ધીમે એક્સપ્રેસ હાઈવેની અંદર બદલાવવામાં આવી રહ્યા છે. વડોદરાથી અમદાવાદ સુધીનો એક્સપ્રેસ હાઈવે ગુજરાતની અંદર બની ચૂક્યો છે ઘણા વર્ષ પહેલા. તો એ રાષ્ટ્રીય ધોરીમાર્ગો હોય કે એક્સપ્રેસ હાઈવે, એ બનાવવાનું કામ, એને જાળવવાનું કામ એ કેન્દ્ર સરકારનું કામ છે. મહાબંદરો એટલે મુંબઈ, કંડલા આવા બધા મહાબંદરો હોય છે. એને એકાબીજા સાથે જોડતા રસ્તા હોય, નેશનલ હાઈવે હોય. રાજ્યના પાટનગર એટલે ગાંધીનગરથી જયપુર સુધીના રસ્તા, જયપુરથી લખનૌ સુધીના રસ્તા, લખનૌથી ભોપાલ સુધીના રસ્તા, એ બધા રાષ્ટ્રીય ધોરીમાર્ગો હોય છે. એ સિવાય મોટા મોટા ઔદ્યોગિક શહેરો એને એકાબીજા સાથે જોડવાનું કામ પણ રાષ્ટ્રીય ધોરીમાર્ગો કરે છે. હવે ભારતના જે પડોશી દેશો છે, મ્યાનમાર, પાકિસ્તાન, નેપાળ, ભૂટાન, ચીન, આ પડોશી દેશો પણ ભારત સાથે જોડાયેલા છે રાષ્ટ્રીય ધોરીમાર્ગો વડે. અને ભારતની અંદર સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના ચાલી રહી છે. દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, કોલકાતા ચાર મહાનગરોને જોડવાનું કામ કરે છે. એટલે દિલ્હીથી કોલકાતા, કોલકાતાથી ચેન્નઈ, ચેન્નઈથી મુંબઈ અને મુંબઈથી પાછું દિલ્હી. નકશાની અંદર તમે સર્ચ કરશો એટલે આવી રીતે ચાર ભુજ તમને દેખાશે. એટલે એને સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના કહેવાય છે. અને ચારે ચાર મહાનગરોને એકબીજા સાથે જોડતી આ યોજના છે અને એ બધા હાઈવે અત્યારે બની રહ્યા છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગોને અલગ અલગ ક્રમ આપવામાં આવે છે. જેમ કે 27 નંબરનો હાઈવે, 41 નંબરનો હાઈવે, 47 નંબરનો હાઈવે, 48 નંબરનો હાઈવે. આ બધા રાષ્ટ્રીય ધોરીમાર્ગો છે એ ગુજરાતમાંથી પસાર થાય છે. હેતુલક્ષી પ્રશ્નો માટે તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ગુજરાતમાંથી કયા કયા નંબરના રાષ્ટ્રીય ધોરીમાર્ગો પસાર થાય છે. વારાણસીથી કન્યાકુમારી, વારાણસી એટલે ઉત્તર પ્રદેશની અંદર આવે અને કન્યાકુમારી એટલે દક્ષિણ ભારતની અંદર છેલ્લું સ્થળ. તો વારાણસીથી કન્યાકુમારીને જોડતો ધોરીમાર્ગ નંબર જે 7 છે એ દેશનો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે. અને જનસંખ્યાની વાત કરીએ તો ચંદીગઢ, પોંડિચેરી, દિલ્હી, ગોવા આ બધા શહેરોની અંદર રાષ્ટ્રીય ધોરીમાર્ગોની લંબાઈ વધારે છે. એ સિવાય બીજા ઘણા બધા રાજ્યોની અંદર રાષ્ટ્રીય ધોરીમાર્ગો છે, પણ એની લંબાઈ ઘણી બધી ઓછી છે. તો આ બધી વાત છે રાષ્ટ્રીય ધોરીમાર્ગની. ત્યાર પછી વાત આવશે રાજ્ય ધોરીમાર્ગ. રાજ્ય ધોરીમાર્ગની અંદર આ રીતનું ચિત્ર હોય, રસ્તાની બાજુમાં આ રીતની ખાંભી હોય. આ માનો કે સડક છે તો સડકની બાજુમાં અહીંયા આવી ખાંભીઓ તમને જોવા મળશે. SH10 મતલબ સ્ટેટ હાઈવે.
સ્ટેટ હાઈવે નંબર 10 એટલે કે રાજ્ય ધોરીમાર્ગ નંબર 10. તો આ બધું રસ્તે ચાલતા પણ શીખવા મળે છે. સામાજિક વિજ્ઞાન એવો રસપ્રદ વિષય છે કે રસ્તે ચાલતા પણ આપણને શીખવા મળે, થોડું ઘણું આપણે અવલોકન કરીએ તો. રાજ્યના પાટનગરને જિલ્લાના મુખ્ય મથકો સાથે જોડવાનું કામ કરે કે ભાઈ ગુજરાતનું પાટનગર એટલે ગાંધીનગર છે, તો ગાંધીનગરથી ભાવનગર સુધીના રસ્તા, ગાંધીનગરથી રાજકોટ સુધીનો રસ્તો, ગાંધીનગરથી પોરબંદર સુધીનો રસ્તો, પોરબંદરથી કંડલા સુધીનો રસ્તો, કંડલાથી જામનગર સુધીનો રસ્તો, જામનગરથી જુનાગઢ સુધીનો રસ્તો, આ બધા જે રસ્તા હોય છે એને કહેવાય છે રાજ્ય ધોરીમાર્ગ. રાજ્ય શબ્દ આવ્યો એટલે એનું નિર્માણ અને એની જાળવણી રાજ્ય સરકારનું કામ છે ભાઈ. અને રાજ્યનો આંતરિક વેપાર સરળતાથી ચાલે એના માટે આ રસ્તા છે એ ઘણા બધા મહત્વના ગણાય છે. એટલે રાજ્ય ધોરીમાર્ગ કોઈ પણ એક જ રાજ્યની અંદર આવેલા હોય છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ એ આખા દેશમાં ફેલાયેલા હોય છે. આ મૂળભૂત પાયાનો તફાવત છે. પછી વાત આવે જિલ્લા માર્ગ. જિલ્લા માર્ગ એટલે આવા ડબલ પટ્ટી રોડ હોય. રાજ્ય ધોરીમાર્ગ છે 4 લેન હોય અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે 6 લેન હોય છે. આટલો ફરક છે એકાબીજાની અંદર. જિલ્લા માર્ગો, માનો કે જુનાગઢ જિલ્લો છે તો જુનાગઢ જિલ્લાના અલગ અલગ તાલુકા હોય, જેમ કે ભેસાણ છે, અથવા તો જુનાગઢથી બાજુનું કોઈ શહેર હોય, છોડવડી હોય, તો જુનાગઢ જિલ્લો હોય કે ભાવનગર જિલ્લો હોય, ભાવનગર જિલ્લાના અલગ અલગ ગામડાને જોડતા રસ્તા, જામનગર જિલ્લાના અલગ અલગ ગામડાને જોડતા રસ્તા, એ બધા જિલ્લા માર્ગો કહેવાય. મહત્વના સ્થળોને જોડવાનું કામ કરે છે. જિલ્લા માર્ગ છે એટલે એને જાળવણીનું કામ જિલ્લા પંચાયત દ્વારા થાય છે. ગુજરાતમાં બધા જિલ્લા માર્ગો હવે આવી પાકી સડકો બની ગઈ છે. પછી વાત આવશે સરહદી માર્ગ. સરહદી માર્ગ એટલે બોર્ડર ઉપર બનેલા રસ્તા, જ્યાં સૈનિકોના શસ્ત્રોની હેરફેર સરળતાથી થાય, સૈનિકોની હેરફેર થાય, સૈનિકોના વાહનોની હેરફેર થાય, એના માટે બનાવવામાં આવેલા રસ્તા એટલે સરહદી માર્ગ કહેવાય, બોર્ડર રોડ. હવે આ સરહદી માર્ગો એ કેન્દ્ર સરકાર બનાવે છે અથવા તો બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન નામની જે સંસ્થા છે એ આ રસ્તા બનાવે છે.
જ્યારે શાંતિ સલામતી હોય, યુદ્ધ જેવી પરિસ્થિતિ ન હોય, ત્યારે આ રસ્તાનો ઉપયોગ સામાન્ય લોકો પણ કરી શકે છે. પણ જો યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય અને સેનાને આ રસ્તાઓની જરૂર પડે એમ હોય તો આ રસ્તા ઉપર એક પણ ખાનગી વાહન પસાર થઈ શકતું નથી. એને કહેવાય છે સરહદી માર્ગ. તો બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન નામની જે સંસ્થા છે એ આ રસ્તા બનાવે છે. દુર્ગમ વિસ્તારોની અંદર આવા રસ્તાઓ બનાવે છે, એની જાળવણી કરે છે. કદાચ આવા રસ્તા ઉપર બરફના થર જામી ગયા હોય તો એ બરફના થરને દૂર કરવાનું કામ પણ આ બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન નામની સંસ્થા દ્વારા થાય છે. પછી વાત આવશે ગ્રામીણ માર્ગ. ગ્રામીણ માર્ગની અંદર રસ્તાની બાજુમાં આવી ખાંભી જોવા મળે. ગ્રામીણ માર્ગો એટલે આવી કાચી પાકી સડકો હોય, સિંગલ પટ્ટી રોડ, એને કહેવાય ગ્રામીણ માર્ગ. ભારતના મોટા ભાગના ગ્રામીણ માર્ગો છે એ કાચી સડકો વાળા છે, એટલે ચોમાસાની અંદર એ ખૂબ બિનઉપયોગી થઈ જાય છે. ગ્રામીણ માર્ગ એટલે ગામડાને જોડતા રસ્તા. ભેસાણથી ચણાકા, ચણાકાથી છોડવડી, છોડવડીથી રાણપુર, રાણપુરથી બિલખા, આવા બધા જે ગામડાઓને જોડતા રસ્તા છે એને કહેવાય ગ્રામીણ માર્ગ. હવે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અમલમાં આવી એટલે આ જે કાચી સડકો હતી એને પાકી સડકો બનાવવાનું કામ મોટા પાયા ઉપર શરૂ કરવામાં આવ્યું છે અને ગ્રામીણ માર્ગોને જાળવવાનું કામ ગ્રામ પંચાયત દ્વારા થાય છે. થોડી વાત કરી લઈએ એક્સપ્રેસ ધોરીમાર્ગ. ભારતની અંદર તો ભાઈ માર્ગ ક્રાંતિ અત્યારે ચાલી રહી છે, એટલા એક્સપ્રેસ હાઈવે ભારતની અંદર બની રહ્યા છે. તો એક્સપ્રેસ હાઈવે એટલે રસ્તાની અંદર કોઈ સ્ટોપેજ જ ન હોય, માત્ર એક ટોલ નાકું આવે ત્યાં ટોલ ટેક્સ ભરી દો એટલે પછી સ્પીડે સ્પીડમાં તમે ગાડી હંકારી શકો. એક્સપ્રેસ ધોરીમાર્ગ એને ગુજરાતીની અંદર દ્વિત ગતિ માર્ગ પણ કહેવાય છે. અતિશય ઝડપથી આ રસ્તા ઉપર વાહનો ચાલી શકે છે. આવા રસ્તા છે એ 4 લેન કે 6 લેન વાળા હોય છે. તો લેન એટલે શું? તો કે 3 સાઈડ જવા માટેની, પછી વચ્ચે ડિવાઈડર આવી જાય, આ જવા માટેની 3 સાઈડ છે, પછી આવક માટેની 3 સાઈડ હોય અને વચ્ચે ડિવાઈડર હોય તો એ 6 લેન રોડ કહેવાય, અને આવી બબે સાઈડ હોય તો 4 લેન રોડ કહેવાય. આવા રસ્તા ઉપર કોઈ પણ પ્રકારના અવરોધ વગર વાહનો ચાલે છે, કારણ કે જો માર્ગની અંદર રેલવે ક્રોસિંગ આવતું હોય, એટલે રેલવેના ફાટક આવતા હોય, કોઈ બીજો રસ્તો ક્રોસિંગ કરતો હોય તો ત્યાં ઓવરબ્રિજ બનાવી દેવામાં આવે, એટલે વાહન છે એ ઉપરથી જ પસાર થઈ જાય. તો આ માર્ગો એનો ઉપયોગ કરવો હોય તો લોકોએ ટોલ ટેક્સ ભરવો પડે. ગુજરાતની અંદર અમદાવાદ અને વડોદરાને જોડતો એક્સપ્રેસ હાઈવે છે. ઓકે, તો આ વિડીયોઝની અંદર આપણે સડક માર્ગોના પ્રકારોની વાત કરી. એમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગો, રાજ્ય ધોરીમાર્ગો, જિલ્લા માર્ગો, ગ્રામ્ય માર્ગો, સરહદી માર્ગો અને એક્સપ્રેસ માર્ગોની વાત કરી. આવી જ રીતે નેક્સ્ટ વિડીયોની અંદર ફરી પાછા મળીશું. Thank you, thank you.